આમાં શું છે, ભલે બાધી મુઠ્ઠી લાખની, પણ અમુક સમય પાછું અમુક થતું હોય, ખબર છે ને? અમે હારે 2018-19 થી સંકળાયેલા અને એકબીજાના આમ પલો એક, મેં તમને કેમ કીધું, પગ પડે ને કે આપણે માણસને ઓળખી જવા વાળા વ્યક્તિ છે સાહેબ. પણ હવ ને હવનું મુબારક, સમય સમય કામ કરે. અને આપણે બાપુજી એનો કેડો પકડ્યો રાખ્યો છું, એમાં કઈ ફેરફાર ન પડે. કહેવત છે ને કે દુનિયા ઊંધી થઈ જાય, સીધી થઈ જાય, કળિયુગ પલોઠી વાળીને બે જાય. કેમ કે આપણે આપણા પણો વત હોવો જોઈએ સાહેબ. આમાં કોઈ વાયડા કે વટની વાત, પણ ખમીરાત કોઈની આશા નહીં સાહેબ કે જ્યાં સુધી જીવવું ને જિંદગીના કાલ કરતા આજ ભલે આવે, પણ જિંદગી તો સાહેબ વટથી જીવી છે. મર્યા પછી યાદ કરવા જોઈએ, પાંચ સારા કામ કરવા. આપણે ખરાબ તો કોઈનું કરવું નથી, બીવાની ક્યાં જરૂર રહી બાપુ, કે ખોટું? અને જ્યારે ઉપરવાળાની હાથ આશીર્વાદ મળી જાય ને ત્યારે દુનિયાની તાકાત ગમે એટલી કદાચ ઊંધા પડે, સીતા પડે, કે તમારો વાદ કરે, વિવાદ કરે, વિરોધ કરે, જ્યારે આ સમાજ તમને પૂગી નથી શકતો ને સાહેબ, ત્યારે કાવતરા નહીં પણ કોશિશ ને કાવતરા જેમ કરવું એમ કરે ને ત્યારે આખું વીસીને ડગલા માંડી જવાનું કે હવે ગિરનારી મહારાજ આપણી ભેળો છે. ત્યારે ત્યારે આ બધા દુનિયામાં નામ રહ્યા છે. બાકી આપણે અત્યારે તો થયું છે કેવું ભાઈ, ઓલો ભાઈ આમ કે હતું ના, એને જેને જે આપણે તો આપણી મસ્તી મારવાનું. આ તો દુનિયા દો રંગી મતલબી નહીં, આ કોઈ દી કોઈને હારા કીધા જ નથી. તમે આમ જો સીધા એલા જતા હોય તો કે જો ઓલો હાલો માણા તો વાયડો તો જો હામું જોતો નહીં, ઊંધું ગાલીને આલું કે ઊંધ ગલો હોય. પછી તમે રીમાં રીમાં એમ લાગે કોઈ બોલાવે નહીં તો કે મૂંઢો છે હવે બાપ જો. છેલ્લે તમે કંટાળીને એમ લાગે કે બાપ સાદું થાય એ કા કરી તો જો બાપના પૂંજ, એટલે બાપના પાપ આમી ગયા કે બાહો થયો, બાપના નો વેળાય કે બાહોને, અરે ભાઈ તું રેવા દે ને, એની એને કરવાની વાત છે. એટલે આમાં દુનિયા શું કરે ને દુનિયાની વાતમાં રહેવાના. આપણે તો આપણી મસ્તીમાં હાવજ આયલો બજારમાં હાથી આયલો જતો જાય, કૂતરા છે ડાઉન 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 કરે, હાથી તેની એની મસ્તીમાં જ આયલો જાય. કેમ કે એ જો કૂતરાની સામે પાછો વળે ને તો એમાં હાથીની ઘટે, કૂતરાની ન ઘટે. એમાં હાવજની નહીં, હાવજની મસ્તીમાં આયલું જવાનું. આ દુનિયાના જો મતલબ કરશું તો આપણે આયના રહેવું ભાઈ. તુલસીભાઈને અમારો બહુ પરિચય નથી અને આપણો ભજનનો પણ વિષય નથી. જ્યાં સુધી ગિરનારી મહારાજ અને ભગવાનની દયા ભોળિયાનાથની છે, બે એવી સારી વાતો મીઠી કરી. બાકી આપણને કઈ આવડે છે ને કઈ ઠપકારી દે એવું કઈ છે જ નહીં. એટલે મારો લોક કવિના બે દુહા યાદ કરતા કે હતું બધું હારી ગયો, હન મારો ખજીનો એ બેઠો ખોઈ, પણ મારું રતન ગયું રોળાય. હરે રે જૂન પાદર તમાણે પોરહા. સાહેબ, આ દેશમાં તો પ્રેમ પણ એવો થઈ ગયો. આમ કરીને એ ગયા ભાદર નદીનું પૂર જ્યારે આવે અને પોતે જે જોડલું છે એ સારણ એમ કહે છે કે હું પોરહાવાળા દરબારની પાસે 2-5 વીઘા જમીન માગું તો આપણો અહીંયા જન્મારો નીકળી જાય. અને એ જ્યારે દરબારની પાસે જાય બે મીઠી વાત કરે ને એમાં આગળ જેમ સલમની કેમ વાત થતી, પછી માણસને સાહેબ ભાન નથી રહેતું કે હું મારી સારણિયાનીને તો અહાડ મહિનો અષાઢ એલીએ ઘૂમીએ બેવળ સોવળ યા મોહ લાણો ઓલાણીએ પાવન પાણીએ શંકર શ્રાવણ માસ પૂંજાય. ગાંડો તૂર છે, વરસાદ છે, નદીમાં ગાંડું એવું પૂર આવે ને ગામના માણસો કે બહાર નીકળી જાય અને બાય છે એ બે ભાન થઈ જાય, નદીના પૂરમાં તણાઈ જાય, સારણ પણ ગાંડો થઈ જાય સાહેબ. એટલે અહીં તો ઘણી બધી એવી વાતો છે, પણ સમયને ધ્યાનમાં.